નમસ્કાર મિત્રો, ભગવાન શિવને પ્રસન્ન કરવા ખૂબ જ સરળ છે. જો તમે શ્રાવણ મહિનામાં અને ખાસ કરીને શ્રાવણના સોમવારના દિવસે આ ઉપાયો કરશો તો શિવજી પ્રસન્ન થશે અને તમારી બધી સમસ્યાઓ દૂર કરશે. તો ચાલો જાણીએ આ ઉપાય. એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. 1. શ્રાવણના સોમવારે ભગવાન શિવની પૂજામાં અંજીરનું ફૂલ, ધતુરા, બેરી અને ફળ અવશ્ય ચઢાવો. આનાથી ભોલેનાથ પણ ખુશ થશે. 2. શ્રાવણના સોમવારે સવારે સ્નાન કરીને ભગવાન શિવની પૂજા કરો. પૂજામાં પૂર્ણ ભક્તિ સાથે ભગવાનને ચોખાના 4 દાણા અર્પણ કરો. આનાથી શિવજી પ્રસન્ન થશે અને વરદાન આપશે. પરંતુ ધ્યાન રાખો કે ચોખાના દાણા તૂટેલા ન હોવા જોઈએ. 3. શ્રાવણના સોમવારે જો તમે ભગવાન શિવની કૃપા ઈચ્છતા હોવ તો તમારી ક્ષમતા અનુસાર સફેદ રંગની વસ્તુઓ અથવા ભોજનનું દાન કરો. 4. શ્રાવણના સોમવારે શેરડીના રસથી શિવલિંગ પર અભિષેક કરો. આ ઈચ્છિત પરિણામ આપે છે. 5. એવું માનવામાં આવે છે કે શ્રાવણમાં પૂજા દરમિયાન હંમેશા કપૂરનો ઉપયોગ કરવો જોઈએ. કપૂર નકારાત્મક ઉર્જાનો નાશ કરે છે અને સકારાત્મકતા વધારે છે. 6. શ્રાવણના સોમવારે જે ભક્ત ભગવાન શિવને ભક્તિભાવથી અભિષેક કરે છે અને સાથે જ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરે છે તેમને શિવજી મનગમતું વરદાન આપે છે. 7. ધાર્મિક માન્યતાઓ અનુસાર અપરિણીત છોકરીઓએ આખો મહિનો શિવ પાર્વતીની પૂજા કરવી જોઈએ. તેનાથી તેમને તેમના ઈચ્છિત વરના આશીર્વાદ મેળવવામાં મદદ મળશે. 8. શ્રાવણ મહિનામાં પૂર્વ તરફ મુખ રાખીને મસૂરની દાળ, એક નાનકડો શંખ અને 7 ગાય રાખો. ત્યારબાદ ઓમ ગણ ગણપતયે નમઃ નો જાપ કરો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે. શ્રાવણ મહિનામાં દરરોજ પૂજા કરો. એટલું જ નહીં, જલાભિષેક કરતી વખતે ઘરમાં ગૌમૂત્રનો છંટકાવ કરવો. એવું માનવામાં આવે છે કે આ તમારી સમસ્યા દૂર કરે છે. 9. શ્રાવણ મહિનામાં પૂજાના સમય દરમિયાન તમારા હાથથી માટીનું શિવલિંગ બનાવો. આ પછી વિધિ પ્રમાણે તેની પૂજા કરો. જે બાદ શિવલિંગ પર દૂધ ચઢાવો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી વૈવાહિક સુખ જળવાઈ રહે છે. શ્રાવણમાં દરરોજ 21 બિલ્વના પાન પર ચંદન વડે ઓમ નમઃ શિવાય લખો. આ લખીને ભગવાન શિવને અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.